હનુમાન જયંતિ નિમિત્તે દેશભરમાં ધામધૂમથી હનુમાનજીની ઉજવણી કરવામાં આવી રહી છે અને ત્યારે Jetpurમાં પાતાળ હનુમાન ગ્રુપમાં હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો ભેગા મળી અને આ પ્રકારે ભવ્ય આયોજન કરી અને કોમી એકતા અને ભાઈચારાનો અનોખો સંદેશ આપે છે.
પાણીનો બગાડ કરો માં,
હનુમાનજી પર તમામની આસ્થા હોય ત્યારે વિસ્તારના લોકોએ દર હનુમાન જયંતિએ ભાઈચારા સાથે ઉજવણી કરે છે. છેલ્લા 30 વર્ષથી આ પરંપરા ચાલી આવી રહી છે. બાળકો માટે ગુંદી ગાંઠિયા અને શ્રીખંડપુરી સહિતનું મેનુ છે અને તે પણ પીરસવામાં આવે છે.
પીરસવા વાળા ભાઈઓને નમ્ર વિનંતી કે ભાઈ.
એક થઈ, એક સંપ થઈ અને બધા હનુમાનજીની સેવા કરે છે. હનુમાનજીનો ફાળો કરી દર હનુમાન જયંતિની જે બધું ભોજન કરે છે. 500 થી 700 બાળકો અહીંયા જમે છે. શ્રીખંડ, પૂરી, ચણા, બુંદી, ગાંઠિયા તમામ વસ્તુ બાળકોને છાશ સહિત જમવામાં આપવામાં આવે છે.
એટલે અહીંયા એકતાના દર્શન થાય છે.
એકતાના દર્શન સર્વે ભાઈઓ તથા બહેનો બધા મળી અને રસોડાની અંદર પણ હિન્દુ મુસ્લિમની બૈરા પણ સેવા આપે છે, ફ્રી સેવા.